નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. હળવદ માર્કેટિંગ યાર્ડમાં 10 દિવસ બાદ ફરી હરાજી શરૂ થઈ છે. આપણે પહેલા હરાજી જોઈ લઈએ. લાઈવ હરાજી વરિયાળીના શેડમાંથી આપણે છીએ અને લાઈવ હરાજી શું છે સ્થિતિ. અલગ અલગ ક્વોલિટી વાઇઝ મિત્રો બજાર ભાવ થતા હોય છે. ખાસ કરીને આ વરિયાળી છે 1400થી લઈને અલગ અલગ ક્વોલિટી વાઇઝ થતી હોય છે આ વરિયાળી. આમ તો જોઈએ આપણે 1400 ને માથે કંઈક 45 કે 1445 50ની આજુબાજુનો બજાર ભાવ છે. અને સારા સારા યાર્ડના વેપારી છે એ બધા લે છે. મેન મેન ભલે લાફો મારીને ગાલ લાલ રાખે છે,
ના ના, એવું નથી.
કારણ કે દુઃખ સહન થાય. લાફો મારીને ગાલ રાખવાની વાત એટલે છે કે વેપારીઓના પૈસા ખોટા થયા છે. અને મેં કહ્યું એમ કે દુઃખ વેપારી સહન કરીએ કે કોઈ પણ લાખોનું દુઃખ હોય, કરોડોનું દુઃખ હોય, વેપારીનું દુઃખ વેપારી સમજીએ કે. એટલે ફરી યાર્ડમાંથી આપણે જે તમે જોઈ રહ્યા છો વરરાજીના શેડમાં હરરાજી છે વરિયાળીના શેડની, એની વરિયાળીના બજાર ભાવ કેવા છે તે જોઈએ.
10, 20, 30, 50, 40, 50, 60, 11, 60, 65 થાય જીનું હાલ. 70, 75, 80, 85, 90, 95, 1200, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 65. અલે સંજય, આય 12 35 35 જોઈ લે.
આ વજન વાળું.
છત્રી મારા કયો. હાલો ને બસ બસ, લાલ બન જોઈએ. હાલો બસ, હાલો દિયો લાલ બન એક બસ.
એટલે મિત્રો ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે. ને આ ફરી મેં કહ્યું એમ આ જે વરિયાળી છે એના 1235 રૂપિયા. આમ તો જો કે આ વરિયાળી એક 10 દિવસથી અહીં યાર્ડમાં નાખેલી છે, પરંતુ આજે નિકાલ આવ્યો છે એટલે હરાજી ચાલુ છે જે કંઈ, અને તેને લઈને આ વરિયાળી ક્વોલિટી વાઇઝ છે અને 1235, અને બાજુમાં આ જ વરિયાળી છે 1236. એટલે ક્વોલિટીમાં જે કંઈ હોય છે, પરંતુ એકવાર આ વરિયાળી 3000ની આજુબાજુનો જે બજાર ભાવ થયા હતા આપ જોવો છો ને આપ જાણો છો. જે ખેડૂત મિત્રો જોડાઈને કોમેન્ટમાં જરૂર જણાવશો કે આ વરિયાળીનો ભાવ કેટલો હોવો જોઈએ, તમારી આજુબાજુમાં વરિયાળીનો યાર્ડમાં છે કે કેમ, ત્યાં કેવો બજાર ભાવ છે, ત્યાં યાર્ડમાં શું સ્થિતિ છે. અને હળવદ માર્કેટિંગ યાર્ડમાં જે આ વરિયાળીના સેટ છે એમાંથી આપણે લાઈવ હરાજી બતાવી રહ્યા છીએ અને અલગ અલગ ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે, આપ પણ જાણો છો મિત્રો. તેમ છતાં પણ ઘણા 10 દિવસના હડતાલ બાદ ફરી આજે ચાલુ થયું છે, એટલે આ ઘણા બધા વેપારીઓ ખેડૂતો વેચી રહ્યા છે.
તમારે જવાનું
હા,
શું ભાવ પડે?
અને ક્વોલિટી વાઇઝ બજાર ભાવ હોય એટલે ખાસ કરીને અલગ અલગ થતા હોય છે. ને આમ હરાજીમાં 10 દિવસથી છેલ્લે આ શેડમાં આ માલ પડ્યો હતો, એની હરાજી છે. 1200થી 1400 રૂપિયા એવરેજ અલગ અલગ ક્વોલિટી વાઇઝ થાય છે. પરંતુ મેં કહ્યું એમ કે એક વખત આ 2500થી 3000 વચ્ચે આ વરિયાળી વેચાતી હતી, 3000થી પણ વધારે બજાર ભાવ હતા. એમાં કદાચ આવી ગ્રીન શેડ ગ્રીન ટૂંકમાં લાઇટિંગ વાળી કે વરિયાળી હોય તો બજાર ભાવને લઈને પણ ક્યાંક ને ક્યાંક સુધારો આવતો હોય. પરંતુ અત્યારે આપણે જોઈએ ને તો એવરેજ બજાર ઠંડા જોવા મળે છેલ્લા 15 દિવસથી. અને બજાર ભાવને લઈને ખાસ સ્થિતિ, આજુબાજુ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ, તમારી આજુબાજુના માર્કેટિંગ યાર્ડમાં કેવો છે બજાર ભાવ, શું છે સ્થિતિ, તેને લઈને.
1200, 1200, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 1300, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 80, 1380, 85, 90, 95, 1400, 1400, 1400, 2, 4, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 46, 48, 48માં 50, 1450, 51, 52, 54, 56, 56, 56માં દેવદૂત ભાઈ. હાલો મિત્રો, અહીંયા આવતા રહ્યો. ચતુરભાઈ ક્યાં ગયા?
હા, 1456 દેવદૂતમાં હરાજી ફરી ચાલુ થઈ છે, એટલે ખેડૂતોને, વેપારીઓને આપણે લાઈવ બતાવી છે, ક્વોલિટી વાઇઝ થતા હોય.
1500 રૂપિયા, 1500,
હાલો કલર વાળામાં
1600, 1600 રૂપિયા, 1600, 10, 15, 20, 25, 30, 35, 1700, 10, 15, 20, 25, 30, 35, 1735, 1735, આગળ એક 36, 1736, 1736માં લખો ભાઈ.
હાલે હાલ ને માલ તો જો તું.
માતૃવનના. હાલો લઈ લઈ, હું અહીં આવતા રહ્યો.
હાલો 1736 રૂપિયા.
1700 રૂપિયા મિત્રો, એટલે ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે. એને લઈને ખાસ તો જે આપણે જોઈ રહ્યા છીએ
હાલો 1700 ગોરજભાઈ 1736 રૂપિયા.
1736 રૂપિયાનો બજાર ભાવ થયો છે. ખેડૂત વેચે કે પેન્ડિંગ કરે એની સ્થિતિ છે હજુ, પરંતુ હાલ આનો બજાર ભાવ છે 1700, એટલે 1200થી લઈ અને 1700 વચ્ચે ક્વોલિટી વાઇઝ બજાર ભાવ જોવા મળે છે. આ ખાસ કરીને આપણે ગ્રીન શેડ એટલે લાઇટિંગ પણ સારું છે, શાઇનિંગ પણ સારું છે અને તેમ છતાં પણ ખેડૂત દ્વારા આ પેન્ડિંગ કરવામાં આવ્યો છે અને આ માલ, એટલે ક્યાંક ને ક્યાંક બજાર એક વખત મેં કહ્યું એમ 3000 3500 સુધી ગયું હતું, એટલે ખેડૂતને કદાચ હજુ મન ન માનતું હોય, પરંતુ હરાજી આપણે લાઈવ ચાલુ છે, આપણે બતાવી રહ્યા છીએ. આ 1736 રૂપિયા બજાર ભાવ છતાં પણ ખેડૂતે પેન્ડિંગ કરાવેલું છે. તેમ છતાં પણ આપણે જે મેં કીધું એમ ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે ને અલગ અલગ, પરંતુ સારી શાઇનિંગમાં 1200થી લઈને 1700 સુધીના બજાર ભાવ આપણને હળવદ માર્કેટિંગ યાર્ડમાં જોવા મળે છે. અને ખાસ એટલા માટે આપણે કહીએ કે હળવદ માર્કેટિંગ યાર્ડમાં જે બજાર ભાવ છે એ ખેડૂતોને આજે ફરી 10 દિવસ બાદ યાર્ડ ધમધમતું થયું છે, એટલે હરાજી ચાલુ થઈ છે. હરાજી ચાલુ થવાની સાથે ખેડૂતોને એવી આશા હોય કે ભાઈ આપણો માલ નિકાલ થઈ જશે, પરંતુ ક્યાંક ને ક્યાંક ખેડૂતો પણ પેન્ડિંગ કરાવી રહ્યા છે. કદાચ એમને બજાર ભાવ વધારે થવાની શક્યતાઓ લાગતી હોય, તેમ છતાં પણ આપણે લાઈવ એટલા માટે બતાવ્યું કે 10 દિવસ બાદ હળવદ માર્કેટિંગ યાર્ડ ફરી હરાજી શરૂ થઈ છે. વેપારી થોડા થોડા જોડાયેલા છે અને ખેડૂતો પણ માવઠાને લીધે માલ નથી આવ્યો અને યાર્ડના સત્તાધીશો દ્વારા પણ જાહેરાત કરવામાં આવી છે. જીરાની નવી આવકની પણ આજે કદાચ ગઈકાલે ના પાડવામાં આવી, એટલે કે નવી આવક જીરું ન લાવવું, એટલે હરાજી જીરાની આપણને જોવા નહીં મળે. એરંડામાં પણ એટલો બધો માલ નથી, એટલે એરંડાની પણ જોવા નહીં મળે. પરંતુ આ વરિયાળી શેડ અને પરચુરણની હરાજી છે, એટલે આજુબાજુના તમામ ખેડૂત મિત્રો શેર કરશો એટલે અન્ય ખેડૂત મિત્રો સુધી આ માહિતી પહોંચે. પરંતુ હળવદ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 10 દિવસ બાદ આ ફરી ધમધમતું થયું છે. હરાજીમાં મેં કહ્યું એમ બજાર 1200થી લઈને 1700 વચ્ચેના જોવા મળે છે વરિયાળીના. તેમ છતાં પણ મિત્રો હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ, આજુબાજુ બનતી ઘટના, માવઠાને વરસાદની તમામ સમાચારો તમને અહીંયા જોવા મળશે. હજુ આ ચેનલને તમે લાઇક, ફોલો અને સબસ્ક્રાઇબ ન કર્યું હોય સૌથી પહેલાં એ કરો. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર ખેડૂત મિત્રો.